નિવૃત્ત આઈપીએસ અધિકારી બાવકુભાઈ જેબલિયાના દીકરા નીરવે સુરતના બિલ્ડરને નર્મદા નદીમાં રેતીની લીઝના બહાને તેમજ ભુજમાં મીઠા માટે સરકારી જમીન ભાડા પટેથી અપાવવાના નામે ચાલીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. ગાંધીનગરથી સરકારી સ્તરે કામ કરાવવા પહેલા એંસી લાખ રૂપિયા માંગ્યા હતા. નીરવે કામ નહીં કરતા તેના વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધવા પામી હતી. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સરથાણા જકાતનાકા પાસેના પંચવટી સોસાયટીમાં રહેતા ગોપાલ વ્રજલાલ રાદડિયા પોતે બિલ્ડર છે. તેથી તેમના વ્યવસાય સંદર્ભમાં વારંવાર ગાંધીનગર સચિવાલય તેમજ મહેસૂલ કચેરીમાં જવું પડે છે. વર્ષ બે હજાર ઓગણીસમાં તેમની મુલાકાત ગાંધીનગરમાં અમદાવાદ નિકોલમાં રહેતા મુકેશ માધવજી બોઘરા સાથે થઈ હતી. મુકેશે ગોપાલને જણાવ્યું હતું કે કાંઈ કામ હોય તો જણાવજો, સરકારમાંથી ઘણા કામો કરાવી શકે અને સરકારમાં સારી એવી વગ અને ઓળખાણ પોતે ધરાવે છે. એવા એક માણસને હું ઓળખું છું. તેથી ગોપાલે મુકેશને કહ્યું કે નર્મદા નદીમાં રેતીની લીઝ નાખવા માટે તેમજ ભુજમાં મીઠાના ઉત્પાદન ધંધા માટે સરકારી જમીન ભાડા પટે લેવાની વાત કરી હતી. તે કામ કરાવી આપવાનું કહ્યું હતું. ત્યારબાદ મુકેશે આરોપી એવા અમદાવાદ સરદાર પટેલ સ્ટેડિયમ પાસે રહેતા નીરવ બાકુ જેબલિયાને લઈ શહેરના સરથાણા વિસ્તારમાં બિલ્ડર ગોપાલ રાદડિયાની ઓફિસે આવ્યા હતા. ત્યારે મુકેશે જણાવ્યું હતું કે નીરવ નિવૃત્ત આઈપીએસ અધિકારીનો પુત્ર છે. આરોપી નીરવે તે સમયે ગોપાલ રાદડિયાને જણાવ્યું હતું કે તે પોતે સચિવ કૈલાસનાથના અંગત વિશ્વાસુ માણસ હોવાનું અને રાજ્યમાં કોઈ પણ સરકારી કચેરીમાં મારી ઓળખાણ છે, જમીનનો કામ ઓળખાણથી કરાવી આપીશું. બાદ બિલ્ડરને વિશ્વાસમાં લીધા હતા અને તેના આધારે જમીન લીઝ પર અપાવવાની વાત કરી એંસી લાખની માગણી કરતા વાતચીતના અંતે સાઠ લાખમાં હાલ નક્કી કરાયો હતો. જે પેટે ટુકડે ટુકડે ગોપાલ રાદડિયાએ ચાલીસ લાખ આપ્યા હતા અને કામ પત્યા બાદ વીસ લાખ આપવાનું અને એકસો વીસ દિવસમાં કામ કરી આપશે તેમ પણ જણાવ્યું હતું. જોકે આરોપીએ જમીન લીઝ પર ન આપી ગોપાલ રાદડિયાને તેઓની નિમણૂક ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન ઉપાધ્યક્ષ પદે કરાવી હોવાનું કહ્યું હતું અને નાયબ નિયામક કૃષિ વિભાગની ખોટી સહી સાથે લેટર પણ બતાવ્યો હતો. જોકે જમીન ભાડા પટે નહીં અપાવી પાછળથી ફેબ્રુઆરી બે હજાર વીસમાં ફરિયાદીના રૂપિયા પેટે આરોપીએ બે દિવસમાં રૂપિયા ચૂકવી આપશે તે રીતેનો સમજૂતી કરાર નોટરાઇઝ કર્યા હતા અને એક્સિસ બેંકના બંધ એકાઉન્ટના વીસ વીસ લાખ રૂપિયાના બે ચેક પણ આપી દીધા હતા. જોકે બિલ્ડરને તેમના રૂપિયા ન મળતા આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે.
તારીખ પચીસ મે બે હજાર એકવીસના રોજ સુરત શહેરના ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે અ, ફરિયાદી ગોપાલભાઈ રાદડિયાની એક અ, ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ ફરિયાદની હકીકતે અ, હકીકત જોઈએ તો એમાં અ, ગોપાલભાઈ રાદડિયા પોતે સુરતના રહેવાસી છે અને તેઓ જમીન લે વેચનું અને અ, જમીન લીઝ પર રાખવાનું કામ અ, કરે છે. આ જ પોતાના કામના ભાગરૂપે ભુજ ખાતે એમને અ, મીઠું પકાવવા માટે જમીન લીઝ પર લેવાની હતી, એવું એક કામ એમનું હતું, જેને ખાતે જેના અ, કામે તેઓ ગાંધીનગર અવર જવર કરતા હતા. આ અવર જવર દરમિયાન એમના મિત્રના એક ઓળખાણથી અ, જે આમાં આરોપી છે નીરવ જેબલિયા, એમની ઓળખાણ થઈ હતી. અ, નીરવ જેબલિયા અ, એ વ્યક્તિ પોતાની જાતને આની સાથે ઓળખાણ કરાવી અને ગાંધીનગરમાં કેટલાક અધિકારીઓ અને કેટલાક મંત્રીઓ સાથે પોતે ઓળખાણ ધરાવે છે અને તમને આ લીઝ લેવા બાબતે કે હું મારી ઓળખાણની વગ વાપરી અને તમારું કામ સરળતાથી કરાવી આપીશ તેવી એમને પ્રલોભન આપેલું હતું. આ પ્રલોભન સાંભળી અને આ ફરિયાદી પોતે એમની વાતમાં આવી ગયા હતા અને પોતાની આ જમીન લીઝ પર લેવાના કામ કામ એમને આપવા માટે એમને વાતચીત કરેલી હતી. શરૂઆતમાં આ આરોપીએ આ કામ કરી આપવા માટે પોતાની ઓળખાણો નો ઉપયોગ કરવા માટે અને તમને સરળતાથી આ જમીન લીઝ પર મળી જાય એના માટે એંસી લાખ રૂપિયા જેટલી માતબર રકમ તમારે મને આપવી પડશે એવું એક એમની સાથે વાતચીત નક્કી કરેલી હતી. ફરિયાદી પોતે પણ પોતાનું કામ થઈ જાય એવા પ્રલોભનમાં આવી જઈ અને વાતચીત કરતાં પાછળથી સાઠ એક લાખ રૂપિયા એમને આપવાનું નક્કી કર્યું હતું હતું પ્રારંભિક દ્રષ્ટિએ. ત્યારબાદ આ કામ શરૂઆત કરવાના ભાગરૂપે આરોપીના કહેવા પ્રમાણે તમે અમને વીસ લાખ રૂપિયા એડવાન્સમાં આપો, ત્યારબાદ તમારું કામ થશે, કામ ચાલુ થાય એટલે બીજા વીસ લાખ અને કામ પૂરું થાય એટલે બીજા વીસ લાખ, એ પ્રમાણે તબક્કાવાર પૈસા આપવાનું એની સાથે નક્કી થઈ થયું હતું. ફરિયાદીએ પણ આ પ્રલોભનનો શિકાર બની અને શરૂઆતમાં એને પોતે એને કહેલી હકીકતો સાચી છે એમ માની અને એને વીસ લાખ રૂપિયા જેટલી રકમ સુરતની સુરત શહેરની પોતાની ઓફિસ ખાતેથી ચૂકવી આપેલા હતા. પૈસા ચૂકવ્યા બાદ પોતાનું કામ નહીં થતાં અને કોઈ જગ્યાએ અટવાતું હોવા હોય એવું એમને પોતાને જણાવ્યું હતું અને ફરિયાદીએ અવારનવાર પછી આરોપીનો સંપર્ક કર્યો હતો કે ભાઈ અમારું કામ અટવાય છે, તમે અમારી પાસેથી પૈસા લઈ ગયા છો તો અમારું કામ કરી આપો. પણ આરોપી તરફથી હકીકતે જોતાં એની આવી કોઈ ઓળખાણો ના હોવાનું અરજી તપાસ દરમિયાન પણ ધ્યાને આવેલું છે અને એને પોતે એક ખોટું જ એક નાટક ઊભું કરી અને પોતાની એક ઓળખ ઊભું કરી અને આમની સાથે આ છેતરપિંડીનું એક આખું કારસો રચ્યો હતો તેવું પ્રારંભિક દ્રષ્ટિએ જ આમાં જોવા મળે છે. ત્યારબાદ એને પોતે પોતા એનું કામ ન થઈ શકવું અને પોતે પૈસા લઈ લીધા હોવાથી એને બીજી એક પ્રલોભન આપી અને ગુજરાત એગ્રો એગ્રો ઇન્ડસ્ટ્રીના કોર્પો કોર્પોરેશનના ઉપાધ્યક્ષ તરીકે તમારી નિમણૂક અમે કરી આપીશું અને તે જે તે વિભાગમાં પણ અમારી ઓળખાણો છે એ બાબતનો એક હુકમ આપતો એક ખોટો પત્ર પણ એમને તૈયાર કર્યો હતો અને એ ફરિયાદીને બતાડ્યો હતો કે આ રીતે તમારી નિમણૂક પણ અમે કરાવી આપીશું, જેથી તમને સરકારી બંગલો, સરકારી નોકર, સરકારી પગાર વગેરે તમને મળશે વગેરે મળશે એમ કરી અને એમને એમનું કામ ના થયા બાબતની થોડી ઘણી રાહત આપી હતી. ફરિયાદીને પોતાને મળેલા આ પત્રની પણ એને શંકા ઉપજતા એને જાતેથી જઈ અને ગાંધીનગર આ વિભાગમાં તપાસ કરી તો ત્યાંથી એમને સ્પષ્ટ ના પાડવામાં આવી હતી કે આ રીતની કોઈ નિમણૂક થતી નથી, આ પ્રકારનો કોઈ પત્ર અમારા વિભાગમાંથી બનાવવામાં આવેલો નથી અને તમારી સાથે આ ચોખ્ખી છેતરપિંડી થઈ હોય એવું અમને જણાઈ રહ્યું છે.
ફરિયાદીએ અવારનવાર આરોપી પાસે આ પૈસાની ઉઘરાણી પાછી કરતા કે ભાઈ, જે તું જે કામે અમારા પૈસા લઈ ગયો છે એ પૈસા અમને પાછા આપી દે, તું સાવ ખોટો છે, એવી અવારનવાર એને રજૂઆત કરી હતી. આરોપીએ ફરિયાદીને અવારનવાર ફોન પર જુદી જુદી વાતો કરીને એમને ધક્કા ખવડાવી અને એમના પૈસા પરત કર્યા ન હતા. ફરિયાદીએ એમની પાસે અવારનવાર ઉઘરાણી કરતા બાદમાં આ આરોપી દ્વારા બે બેંકના બે ચેક પણ એમને આ પૈસા પાછા આપવાના ભાગરૂપે લખી આપવામાં આવેલા હતા, જે ચેક બેંકમાં ભરતા આ એકાઉન્ટ બંધ છે એવો જવાબ સાથે ચેક પણ પરત થઈ ગયેલા હતા. આમ ફરિયાદી પોતાને જ્યારે પૂરેપૂરો વિશ્વાસ થઈ ગયો કે આ વ્યક્તિ ખોટો છે, એને આપેલી ઓળખાણો, એને કરેલી વાતો તમામ જૂઠાણું છે, ઉપરાંત એ મારા આટલા પૈસા પણ લઈ ગયો છે તેવું એમને ભાન થતાં એમને પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસમાં એકાદ મહિના પહેલાં અરજી આપેલી હતી, જે અરજીની તપાસ કર્યા બાદ આ ખરેખર આવો બનાવ બનેલો છે અને આમની સાથે આવી છેતરપિંડી અને ખોટા દસ્તાવેજો એમને આપવામાં આવ્યા છે તેવું જાણ થતાં પચીસ તારીખના રોજ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં આ ફરિયાદી ગોપાલભાઈ રાદડિયાની ફરિયાદ લઈ અને નીરવ જેબલિયા નામના ઈસમ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તેની તપાસ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર વાગડિયા સાહેબ આ તપાસ કરી રહ્યા છે.
હાલ તો નિવૃત્ત આઈપીએસ બાવકુ જેબલિયાના પુત્ર નીરવ જેબલિયાએ સરકારી જમીન લીઝ પર આપવાની વાત કરી લાખો રૂપિયા પડાવી લીધા હોય, જેને લઈ શહેરભરમાં હાર ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.